તાજેતરમાં જ microsoft આઉટેજે વિશ્વને હેરાન પરેશાન કરી મૂક્યું. લગભગ તમામ પ્રકારની નેટવર્કિંગ સિસ્ટમ પ્રભાવિત થઈ જતા જાણે કે સમગ્ર વિશ્વ 50 વર્ષ પાછળ ધકેલાઈ ગયું હોય તેવો અહેસાસ થયો હતો. વાસ્તવમાં આ આઉટેજ માટે ક્રાઉડ સ્ટ્રાઇક પણ એક જવાબદાર કારણ બની રહ્યું. સવાલ એ છે કે આખરે ક્રાઉડ સ્ટ્રાઇક શું છે? જે ક્રાઉડ સ્ટ્રાઇકને કારણે સમગ્ર વિશ્વ થંભી ગયું તે ક્રાઉડ સ્ટ્રાઇક વાસ્તવમાં એક American cyber security technology company છે. તે ક્રાઉડ સ્ટ્રાઇકમાં અપડેટને કારણે સમગ્ર વિશ્વમાં પીસી અને લેપટોપમાં સમસ્યા આવી ગઈ અને તેમાં બીએસઓડી એરર પણ આવી. ભારત સહિત અમેરિકા, ઓસ્ટ્રેલિયા અને યુરોપિયન દેશોમાં પણ આ આઉટેજ જોવા મળ્યો. સરળ રીતે સમજીએ તો ક્રાઉડ સ્ટ્રાઇકનું સર્વર crash થયું, જેના કારણે microsoft પર ભારે અસર થઈ. ક્રાઉડ સ્ટ્રાઇકના સર્વરમાં crash થવાને કારણે સૌથી વધુ અસર માઇક્રોસોફ્ટને થઈ, જેથી વિન્ડોઝ computer પ્રભાવિત થયા. લોકો પીસી કે લેપટોપનો ઉપયોગ કરતા હોય તેમાં પણ સમસ્યા સર્જાઈ. ક્રાઉડ સ્ટ્રાઇક એક સાયબર સિક્યુરિટી કંપની છે. તે વિશ્વભરના મોટાભાગના કમ્પ્યુટર્સ અને લેપટોપ માટે એડવાન્સ સાયબર સુરક્ષા ઉકેલ પ્રોવાઈડ કરે છે. ક્રાઉડ સ્ટ્રાઇક તેના યુઝર્સને ક્લાઉડ આધારિત end point protection solution provide કરે છે. કંપનીની ફાલ્કન પ્રોડક્ટ નેટવર્ક પર મેલેશિયસ અથવા વાયરસ ધરાવતી ફાઇલો શોધી કાઢે છે. એટલું જ નહીં, તે મેલેશિયસ ફાઇલોને શોધવા માટે કે પછી વાયરસને રોકવા માટે એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. બીજું એ કે ફાલ્કન સિસ્ટમ ઓનલાઈન હોય કે ઓફલાઈન હોય, તે એન્ડ પોઈન્ટ સુરક્ષા પણ પ્રદાન કરી શકે છે. ક્રાઉડ સ્ટ્રાઇક દાવો કરે છે કે કંપનીની આ technology તમારા ઓર્ગેનાઇઝેશન અથવા પર્સનલ ડિવાઇસને પ્રભાવિત કરે તે પહેલાં 99% મેલવેર થ્રેટ્સને શોધી કાઢે છે.